આઇસલ ટ્રગમાંથી એકસો એક્યાસી પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત ચાર લાખ બાસઠ હજાર નવસો સાહીઠના મુદ્દા માલ સહિત કુલ્લે રૂપિયા ચૌદ લાખ બાસઠ હજાર નવસો સાહીઠ મુદ્દા માલ કબજે કરી પ્રોહિબિશનનો ગણના પાત્ર કેસ શોધી કાઢવા ડિંડોરી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી ચુડાસમાનાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એલ એચ મસાણી તથા સર્વેલન્સ કવોડના માણસો સાથે મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે સુરત ડિંડોલી છઠ ગાર્ડનના પશ્ચિમ દિશાના ગેટની ઉત્તરે આશરે પચાસ મીટરના અંતરે ફૂટપાથ અડીને જાહેર રોડ ઉપર પડેલ આઈસર ટ્રક રજિસ્ટર નંબર એમએચ ઝીરો ટુ એફજી સેવન ડબલ નાઇન વનમાં ટ્રોલીના ભાગે તાડપત્રી બાંધી પેક કરી પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં છુપાવી રાખેલ એકસો એક્યાસી પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો બીયર ટીન નંગ સાત હજાર બસો છનું કિંમત રૂપિયા ચાર લાખ બાસઠ હજાર નવસો સાહીઠના પ્રોહિબિશનના તથા આઇસર ટ્રક કિંમત રૂપિયા દસ લાખ સહિત ખુલ્લે કિંમત રૂપિયા ચૌદ લાખ બાસઠ હજાર નવસો સાહીઠ નો મુદ્દા માલ કબજે કરી ભારતીય બનાવટના વિદેશી દારો ગણનાપાત્ર ગણના કેસ શોધી કાઢવા સારી અને પ્રશંસનીય કામગીરી કરે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે